Yamaha એમટીમાં સીધે સીધો કંપની કરતા 60,000 રૂપિયાનો ફાયદો. તું નવું લેવા જા, મને ફોન કરીને જાજે, મારી પાસે કાંઈક તારા માટે નવીન હશે. હેલો ગાઈસ, Balaji bikes YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. સ્પોર્ટ્સ bike હોય કે બુલેટ હોય, વિશ્વાસપાત્ર સ્થળ એક જ છે ને રાજકોટમાં, અને એને ખબર છે બાલાજી બાઇક્સ. ગાઈઝ, આજે મારી જોડે આવી ગઈ છે બ્રાન્ડ ન્યૂ, એટલે brand new company fitting, company કન્ડિશનમાં ખાલી 8થી 9 હજાર કિલોમીટર હાલેલી Yamaha MT black Mamba, mind blowing ઊંધા જમ્પરવાળી લેટેસ્ટ મોડલ 3 વર્ઝન છે. 23નું મોડલ છે, વન ઓનર છે, એક અથું હાલેલું, 9,000 કિલોમીટર હાલેલું અને બધા ફંક્શન ચાલુ કમ્પ્લીટ. પાછળનો પંખો પણ છે, કોઈ કોમેન્ટ કરતા નહીં, મારી પાસે છે હો. સાઉન્ડ તો જેને એમટીનો શોખ હશે એને ખ્યાલ જ હશે આનો સાઉન્ડ શું આવે. મસ્ત ગાડી હાલે ચાલે. હવે રહી વાત મુદ્દાની, કિંમતની. ડાઉન પેમેન્ટ આવશે ખાલી 40,000 રૂપિયા, કિંમત રહેશે ખાલી 1,42,000. કંપની કરતાં 60,000નો ફાયદો એક જ ધણી આપી શકે બોસ, બાલાજી બાઇક્સવાળા.